સુરત શહેરમાં બીઆરટીએસ અને સિટી બસ દ્વારા સતત અકસ્માત થતા હોવાની ઘટના સામે આવી રહી છે. સરકાર દ્વારા જે કડક કાયદો બનાવવામાં આવ્યો હતો તેનો પણ બસ ચાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે આજે ફરીથી પાંડેસરા welcome પાન પાસે સિટી બસે ટુ વ્હીલર પર જતા ધોરણ અગિયારના વિદ્યાર્થીને અડફેટે લીધો હતો, જેમાં વિદ્યાર્થીનું મોત થયું હતું. પિતા પુત્રને અડફેટે લેતા પુત્રનું મોત થતા પરિવાર ભાંગી પડ્યો હતો.
સુરતમાં સિટી અને બીઆરટીએસ બસ ચાલકો ગફલતભરી રીતે બસ હંકારી લોકોના જીવ જોખમમાં મૂકતા હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી ચૂક્યા છે. ત્યારે બસ ચાલકો સામે ઝીરો એક્સિડન્ટ પોલિસી પણ સુરત મહાનગરપાલિકા દ્વારા અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ હજુ પણ બસ ડ્રાઈવર સુધરતા જ ન હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં ફરી એકવાર સિટી બસે એક સત્તર વર્ષીય કિશોરનો ભોગ લીધો છે. મળતી વિગત પ્રમાણે ઉધના વિસ્તારમાં આવેલી શક્તિનગર સોસાયટીમાં રહેતા ગૌરવ બારડોલિયા પાંડેસરા welcome પાન પાસેથી પોતાના ટુ વ્હીલર ઉપર પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન જ એકાએક સિટી બસના ચાલકે તેને અડફેટે લીધો હતો. બાદમાં વિદ્યાર્થીને કચડી નાખતા તેનું મોત નીપજ્યું હતું. Gaurav Bardoliya Shrimati R S M Poonawalla સાર્વજનિક એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો. પરિવારજનોને ઘટનાની જાણ થતાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીના માતા પિતાએ દીકરો ગુમાવતા હૈયાફાટ રુદન કર્યું હતું. મૃતકના સંબંધી સુનિલ મોરાવાલાએ જણાવ્યું હતું કે પાંડેસરા આશાપુરી સોસાયટી પાસે અકસ્માત થયો હતો, ત્યારબાદ બસ ચાલકે બસ છોડીને નાસી જવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ ઘટના બની હતી ત્યારે આસપાસના લોકોએ ડ્રાઈવરને જોઈ લેતા તેને આગળ જઈને પકડી પાડ્યો હતો. અકસ્માત થયો એ દરમિયાન ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો કિશોરની લાશને પોલીસે પીએમ અર્થે ખસેડી અકસ્માત સર્જનાર બસ ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટનામાં એવું છે, મારા મિત્રનો છોકરો સવારે સ્કૂલે જતી જઈ રહ્યો હતો ત્યારે છોકરાનું નામ ગૌરવ રાજેશકુમાર બારદોલિયા, એ અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતો હતો.
છોકરાનું નામ શું છે? કેટલામાં અભ્યાસ કરે? બરોબર.
હમ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. જ્યારે એના ઘરેથી જઈ રહ્યો હતો ત્યારે કોમર્સ સર્કલ પાસે સિટી બસ અડફેટવાળાએ ફૂલ દારૂ પીધેલો હતો, એને અડફેટમાં લઈને એનું મોત નીપજ્યું છે.
છોકરો બાઇક લઈને જતો હતો કે?
નહીં, મોપેડ લઈને જતો હતો.
હમ.
હા,
શું માગણી છે આપ?
માંગણી સરકારને એવી જ છે કે આવા બસ ચાલક બેફામ બન્યા છે એને તમારે નિયંત્રણમાં લેવા જોઈએ ને ડ્રાઈવરને કડકથી કડક સજા થવી જોઈએ.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એમના ફાધર છે, મધર છે, એમની એક મોટી છોકરી છે ને આ એક છોકરો હતો, એનું મોત નીપજ્યું છે.
Bureau report, S twenty four news, Surat.